તો વડનગર નગરપાલિકાનું ઉત્તમ કાર્ય, નાગરિકોને પડતી સમસ્યાઓનું ઝડપી નિરાકરણ આવે તે માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. વડનગરમાં નાગરિકોને પડતી તકલીફ માટે પાલિકાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે. ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર કંઈક આ પ્રમાણે છે eight two double zero two zero double seven nine two, જેમાં સ્ટ્રીટ લાઇટ, ગટરની સમસ્યા, પાણીની સમસ્યા, સફાઈ સમસ્યા વિશે આપ વોટ્સએપ દ્વારા પણ ફોટો પાડી અને વિસ્તારની માહિતી આપી પાલિકામાં સમસ્યા જણાવી શકો છો. અને વડનગરના નાગરિકોએ હવે પાલિકામાં સમસ્યાઓ નોંધાવા નહીં જવું પડે. વધુમાં વડનગર પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
વડનગર નગરપાલિકા દ્વારા જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે એક ટોલ ફ્રી નંબર બહાર પાડવામાં આવ્યો છે અને તે ટોલ ફ્રી નંબર ઉપર પ્રાથમિક સુવિધાઓ જેવી કે સાફ સફાઈ, પાણી, ગટર, લાઇટ એને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો તેની ઉપર જણાવવાનું રહેશે અને તેના અને તેનું નિરાકરણ નગરપાલિકા દ્વારા લાવવામાં આવશે. આ નંબર બ્યાસી શૂન્ય શૂન્ય વીસ સિત્યોતેર બાણું છે.
અ, ક્યારથી આ સેવા શરૂ કરવામાં આવશે?
આ સેવા અત્યારથી ચાલુ કરવામાં આવે છે, આજથી જ ચાલુ કરવામાં આવે છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.